તો આ તરફ પાટણ લોકસભા બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીએ ભરતસિંહ ડાભીને રીપીટ કરતા ભરતસિંહે જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. Sandesh ન્યૂઝ સાથેની વાતચીતમાં તેમણે કહ્યું કે તેઓ કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓ સાથે મતદારો સમક્ષ જશે. વર્તમાન ટર્મમાં રેલવે, સિંચાઈ અને પાણી સહિતના વિકાસના કામો કર્યા હોવાનો પણ તેમણે દાવો કર્યો. તેમનું કહેવું છે કે મતદારો તેમને પાંચથી સાત લાખ મતની લીડ સાથે જીતાડશે.
ભારતીય જનતા પાર્ટીએ પાટણ ત્રણ લોકસભાની ટિકિટ મને આપી. હું દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ, ભારતીય જનતા પાર્ટી ભારતના પ્રમુખ જેપી નડ્ડા સાહેબ, ગુજરાત એકમના પ્રમુખ સી આર પાટીલ સાહેબ અને મહેસાણા જિલ્લાના, પાટણ જિલ્લાના પ્રમુખ દશરથજીભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે આજે પાટણનો બારસો ઓગણએંશીમો સ્થાપના દિવસ છે અને ચૂંટણીમાં મારી ઉમેદવારી જ્યારે હું કરવાનો છું ત્યારે પ્રજાની પણ લાગણી હતી, કાર્યકરોની લાગણી હતી કે ભાઈ ભરતસિંહને ટિકિટ મળે તો સાત લાખ મતોથી જીતાય, અને પાર્ટીએ જે નિર્ણય કરી અને મને ટિકિટ આપી છે, હું ખરા અર્થમાં વિજયી બનીશ.